ધોરણ 10નું આજરોજ પરિણામ જાહેર થયું છે અને ખાસ કરીને ગુજરાત બોર્ડનું પરિણામ 82.56% જેટલું આવ્યું છે અને 23,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ એ ગ્રેડ સાથે કહી શકાય કે ઉત્તીર્ણ થયા છે. ત્યારે ખાસ કરીને ધોળકિયા સ્કૂલ ખાતે અનેક વિદ્યાર્થીઓ એ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે, જેને લઈને ધામધૂમપૂર્વકની ઉજવણી ધોળકિયા સ્કૂલ સાથે કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટી આપણે જે પહેલાં સીધા તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, ખાસ કરીને 82% કરતાં વધારે પરિણામ આવ્યું છે અને અનેક વિદ્યાર્થીઓ, 23,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ એ ગ્રેડ ઉપર પાસ થયા છે?
નમસ્કાર, જીતુભાઈ ધોળકિયા, ટ્રસ્ટી શ્રી ધોળકિયા સ્કૂલ. આજે એસએસસીનું પરિણામ આવ્યું છે. ધોળકિયા સ્કૂલ માટે ગૌરવની વાત એ છે કે ધોળકિયા સ્કૂલનું પરિણામ દરેક વખતે રેકોર્ડ બ્રેક પરિણામ હોય છે. અત્યાર સુધીની બોર્ડની 10+2 જેદીથી આવ્યું એ 50 વર્ષનો રેકોર્ડ તોડીને ધોળકિયા સ્કૂલનું બાળક 600માંથી 592 માર્ક લાવ્યા. અમારો ને અમારો ગયા વર્ષે 591 રોડ માર્કનો રેકોર્ડ હતો, એ પણ બોર્ડની હિસ્ટ્રીમાં કોઈ પણ નહોતો. પણ આ રિઝલ્ટ હું એટલું જરૂર કહીશ કે એમનેમ પ્રાપ્ત નથી થતું. ત્રણ એમ કહું, આઠમાથી બાળકોએ પ્લાનિંગ કરવું પડે, અમારે પણ એના માટે તૂટી પડવું પડે. અને કોઈ બાળક એમ કે હું છેલ્લે 5-15 દીમાં જો આ રિઝલ્ટ લાવું તો આ રિઝલ્ટ લાવી નથી શકાતું. એટલે હું સમાજને, બાળકોને એ પણ કહેવા માગું કે આ બાળકો, આ અમારા દીકરા દીકરીઓ 3 વર્ષ ત્યાં અને છેલ્લા એક વર્ષ ત્યાં તો દી રાત એક કરી અને આ રિઝલ્ટ લાવ્યા છે. 11 લાખ બાળકોમાં એક જ બાળક પહેલો નંબર આ માર્ક ઉપર હોય એ ગુજરાત માટે ગૌરવની વાત છે. 12 સાયન્સનું પરિણામ પણ 120માંથી 120 ગુજરાત ફર્સ્ટ હતું. 12 કોમર્સનું પરિણામ પણ અમે અમારો રેકોર્ડ તોડ્યો જે અત્યાર સુધીની બોર્ડની હિસ્ટ્રીમાં નથી, 586 માર્ક. અમારા જ્યારે અમે સિલ્વર જ્યુબિલી ઉજવવા જઈ રહ્યા છે ત્યારે આ અમારી સિલ્વર જ્યુબિલીમાં મા સરસ્વતીએ અમને સરસ મજાનું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. અમારા પ્રિન્સિપાલ, ટીચર્સ, બાળકો, વાલીઓ અને બાળકોની મહેનતથી અને મા સરસ્વતીની કૃપાથી આ રિઝલ્ટ આવ્યું છે એ હું ચોક્કસ કહીશ. સાથે સાથે જે બાળકોને ગુજરાત લેવલે પરિણામ ઓછું આવ્યું છે અથવા જે બાળકો ફેલ થયા છે, હું એ બાળકોને એક સંચાલક તરીકે મારી લાગણી એ વ્યક્ત કરવા માગું છું કે ભાઈઓ બહેનો, તમે કદાચ કોઈ કારણસર એવા સમય સંજોગો સર્જાણા હોય કે તમે તમારું ધાર્યું રિઝલ્ટ આવી ન શક્યા હોય, તમે બોર્ડના રિઝલ્ટમાં ફેલ છો, તમે તમારી જિંદગીથી ફેલ નથી. પ્રયત્ન કરશો, ભવિષ્યમાં ચોક્કસ તમારું સારું રિઝલ્ટ આવી શકશે. આવી મારી એ બાળકોને એક વિનંતી છે, હિંમત હારી નહીં જશો. Thank you.
ચોક્કસપણે હાલ અત્યારે ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે ને જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય તેને નાસીપાસ થવાની જરૂર નથી. બેન પણ આપણી સાથે. બેન, શું નામ છે આપનું ને શું પરિણામ આવ્યું છે?
મારું નામ જોશી ભક્તિ છે અને મને 99.99 PR અને 98.16 પર્સન્ટેજ આવ્યા છે.
સતત એક વર્ષ કરતાં વધારે મહેનત કરી ત્યારે આ પરિણામ આવ્યું. સ્કૂલ તરફથી પ્રિન્સિપાલ, ગુરુ, ટ્રસ્ટી બધાનો ખૂબ ખૂબ જ સપોર્ટ હતો, તેથી જ હું અહીંયા સફળતા સુધી પહોંચી શકી છું. મને એન્જિનિયરિંગ ફિલ્ડમાં આગળ જવાની ઈચ્છા છે, તેથી હું ધોળકિયા શાળા સાથે જ સાયન્સ એ ગ્રુપ સાથે આગળ વધવાની ઈચ્છા રાખું છું.
આગામી સમયની અંદર કહી શકાય કે હવે એ તેઓ હવે અન્ય ફિલ્ડમાં જવા માંગે છે. અન્ય વિદ્યાર્થી પણ છે. શું નામ છે આપનું અને આપનું શું પરિણામ આવ્યું છે?
વઢવાણા ધ્રુવ છે. મારે 592 600માંથી આવેલા છે અને 99.99 પીઆર આવેલા છે.
ખાસ સૌથી હાઈએસ્ટ આપને આવ્યા છે, ખાસ કઈ પ્રકારની મહેનત આપના દ્વારા કરવામાં આવી?
રોજના 8થી 10 કલાક વાંચવાનું અને અઘરા સબ્જેક્ટ પર વધારે ધ્યાન આપતો હતો અને શોર્ટ પોઈન્ટ્સને પહેલેથી જ એટલું ધ્યાન આપ્યું હતું કે છેલ્લે છેલ્લે મારે કોઈ વાંધો નહોતો પડ્યો.
ખાસ કરીને દિવસ દરમિયાન કેટલી મહેનત, વાલી તરફથી કે સ્કૂલ તરફથી કઈ પ્રકારનો સાથ સહકાર?
વાલી તરફથી ખૂબ જ સપોર્ટ હતો અને સ્કૂલનો તો ખૂબ જ સપોર્ટ હતો. ટ્રસ્ટી, ટીચર્સ અને પ્રિન્સિપલ્સનો ખૂબ જ ધ્યાન આપ્યું હતું, જેનાથી આ પરિણામ આવ્યું છે.
ખાસ કરીને આગામી સમયમાં શું આપની
અત્યારે હું 11 સાયન્સ એ ગ્રુપમાં ધોળકિયા સ્કૂલમાં જ ભણું છું અને આગળ મારે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું છે.
અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો કે આ પરિણામ લાવવું હોય તો કેટલી મહેનત?
પહેલેથી જ ધ્યાન આપશો તો આ પરિણામ સરળતાથી આવી શકે એવું છે.
તમામ વિદ્યાર્થીઓ છે તે કહી શકાય કે પહેલેથી જો ધ્યાન આપશે તો આ પ્રકારનું પરિણામ કહી શકાય કે ચોક્કસથી આવી શકે છે. ખાસ કરીને ટ્રસ્ટી મંડળનું કહેવું છે કે વિદ્યાર્થી જ્યારે ધોરણ 8માં હોય છે ત્યારે તેને મહેનત કરાવતા હોય છે અને ખાસ કરીને છેલ્લા એક વર્ષ દરમિયાન તો વિદ્યાર્થી દિવસ અને રાત મહેનત કરતો હોય છે ત્યારે આ પ્રકારનું પરિણામ આવતું હોય છે. ત્યારે અનેક વિદ્યાર્થીઓ કહી શકાય કે ગુજરાત બોર્ડનું જે પરિણામ આવ્યું છે, કહી શકાય કે તેમાં 23,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ છે તે એક ગ્રેડ સાથે પાસ થયા છે અને તેમાં ધોળકિયા સ્કૂલના મોટાભાગના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. અને ખાસ કરીને આ વખતે ધોળકિયા સ્કૂલના વિદ્યાર્થીએ પણ રેકોર્ડ તોડ્યો છે અને તેને કારણે સ્કૂલની અંદર એક ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે અને તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટી મંડળ દ્વારા, સ્કૂલના સંચાલકો દ્વારા અને સાથી મિત્રો દ્વારા અભિનંદન પણ પાઠવવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર સુડેસરા, chandni news, rajkot.